દોસ્તો, હાલમાં જ પ્રયાગરાજમાં ચાલી રહેલા કુંભ મેળામાં ભારતના યશસ્વી વડાપ્રધાન કે જેને સૌ કોઈ ઓળખે છે એવા pm Modi હવે પહોંચ્યા હોય એવી વાત સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહી છે. ત્યારે શું તમને ખબર છે આખરે ભારતના વડાપ્રધાન Narendra Modi આજે એમના પત્ની સાથે ત્યાં પહોંચ્યા છે? પછી એ વાતો ખોટી હોય કે આ સાચી, એ માહિતીના પ્રૂફ આજના વિડીયોમાં તમને ખબર પડી જશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, ભારત જેવા દેશમાં વડાપ્રધાનનો નિર્ણય ખૂબ મહત્વનો ગણાય છે. એવા Narendra Modi હંમેશા ચર્ચાનો વિષય બને છે. અનેક મહિલાઓના અધિકાર અને સન્માન માટે કાર્ય કરતા મોદીજી અને આ સાથે દેશના વિકાસ માટે હંમેશા તેઓ તત્પર રહેતા હોય છે. ત્યારે આ મહાકુંભ મેળામાં પણ તેઓ હાજરી આપતા જોવા મળી રહ્યા છે. 3 દિવસ સુધી આ Narendra Modi પોતે મહાકુંભ મેળામાં રોકાય એવી શક્યતાઓ સોશિયલ મીડિયા પર વાયરલ થતી હતી, પરંતુ આ માહિતી ખોટી છે. કારણ કે Narendra Modi પોતે પોતાના વ્યસ્ત સમયમાંથી અમુક સમય માટે જ તે પ્રયાગરાજના કુંભ મેળામાં જવાના છે. ત્યારે શું એમને પત્ની મળ્યા છે? આ વાતો સાચી છે કે ખોટી છે એ તમને વિડીયોના અંત સુધીમાં જરૂરથી ખબર પડી જશે. માટે વિડીયોને અંત સુધી જોવાની જવાબદારી તમારી છે. દોસ્તો, હાલમાં જ પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ચાલી રહ્યો છે. આ મહાકુંભ મેળામાં દેશ વિદેશના અનેક સાધુઓ એ સંતો ઉપસ્થિત રહ્યા છે અને અનેક આ ભગવાધારી સંતો પોતે આ ડૂબકી લગાવીને ગંગા નદીમાં પોતે પવિત્ર થઈ અને પોતાના પાપ ધોતા હોય છે. ત્યારે આ ડૂબકી લગાવવા માટે દેશ વિદેશના અનેક બોલિવૂડ સેલેબ્સ, ક્રિકેટ જગતના દિગ્ગજોની સાથે જ ઉદ્યોગપતિઓ પણ ઉપસ્થિત થતા હોય છે. ત્યારે ભારતના વડાપ્રધાન Narendra Modi કેવી રીતે બાકી રહી જાય? Narendra Modi પણ પોતે આ ગંગા નદીમાં ડૂબકી લગાવવા માટે અને પ્રયાગરાજના કુંભ મેળામાં દર્શન કરવા માટે પહોંચ્યા છે. ત્યારે દોસ્તો, તસવીરોમાં એ પણ જોવા મળી રહ્યું છે કે Narendra Modi પોતે આ સ્નાન કરીને ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે, સાથે જ અનેક લોકો એમને મળી રહ્યા છે. ત્યારે કેટલાક યુઝર્સ એવી કોમેન્ટ્સ કરી રહ્યા છે કે Narendra Modi એમના પત્ની સાથે હોય, પરંતુ આ વાતો ખોટી છે. કારણ કે Narendra Modi એમના પત્ની સાથે માત્ર લગ્નના 3 વર્ષ જ સાથે રહ્યા હતા. ત્યારબાદ બંને એકબીજાથી છૂટાછેડા વગર જ તેઓ અલગ થયા હતા. કારણ કે નરેન્દ્ર મોદીએ દેશ સેવાને પ્રાધાન્ય આપ્યું હતું. આપણે જાણીએ છીએ આરએસએસમાં Narendra Modi પોતાના બાળપણથી જોડાયેલા હતા. ત્યારબાદ ધીમે ધીમે તેઓ રાજકીય કારકિર્દીની શરૂઆત કરે છે. રાજકીય જીવનના પ્રવેશતાની સાથે જ Narendra Modi પોતે એક આરએસએસના પ્રમુખ બને છે અને ત્યારબાદ ધીમે ધીમે એની જે રાજકીય કારકિર્દી છે એની શરૂઆત થાય છે. આ તમામ માહિતી તમને ખબર હશે. આ સમય દરમિયાન Narendra Modi માત્ર 3 વર્ષ જ એમના પત્ની સાથે રહ્યા હતા. એમના પત્નીનું નામ છે Jashodaaben મોદી, કે જે આજે એ ગુજરાતના જોસણા જિલ્લાના એ બાંસવાડા જિલ્લામાં રહેલા એક જોસણા ગામ છે, ત્યાં પોતે એમના પરિવાર સાથે, એમના ભાઈઓ સાથે રહેવાનું પસંદ કરે છે. આજે ભલે Narendra Modi એમને બોલાવતા ન હોય કે Narendra Modi એમને બોલાવવા માટે તૈયાર ન હોય, આજે એમને પણ યાદ કરીને જશોદાબેન એમના વિશેની વાતો અને ઇન્ટરવ્યૂમાં કેટલીક માહિતી શેર કરતા હોય છે. ત્યારે Narendra Modi માટે આજે પણ તેઓ વ્રત કરે છે. આજે પણ Narendra Modi જો એમને બોલાવી લે તો આજે જશોદાબેન જવા માટે તૈયાર છે. આ શબ્દો અમારા નથી દોસ્તો, આ શબ્દો છે મોદીના પત્ની જશોદાબેનના, કે જેમણે એક સાક્ષાત્કાર દરમિયાન કહ્યા હતા. ત્યારે આ સોશિયલ મીડિયા પર જે વાયરલ થયેલી તસવીરો છે એ ખોટી છે, કારણ કે પ્રયાગરાજના કુંભ મેળામાં નરેન્દ્ર મોદી એ પોતે પોતાની ટીમ સાથે પહોંચ્યા છે, જ્યારે જશોદાબેન તેમને ક્યારેય મળ્યા નથી અને અત્યાર સુધીમાં તેઓ લગ્ન બાદ ક્યારેય પણ મળ્યા નથી. માત્ર લગ્નના 3 વર્ષ જ તેઓ સાથે રહ્યા હતા, ત્યારબાદ મોદી અને જશોદાબેન બંને અલગ થઈ ગયા હતા. આજે મોદી એમના રાજકીય જીવનમાં વ્યસ્ત છે, તો આ જશોદાબેન પોતે એક નિવૃત્ત શિક્ષિકા તરીકે પોતાના ગામમાં રહી રહ્યા છે. ત્યારે દોસ્તો, આશા રાખીએ છીએ તમને આજના પ્રયાગરાજને લગતી માહિતી તમને પસંદ આવી ગઈ છે. પ્રયાગરાજમાં નરેન્દ્ર મોદી અને આ સાથે જ અનેક નેતાઓ અને ઉદ્યોગ જગતના દિગ્ગજો સાથે ક્રિકેટના દિગ્ગજો અને બોલિવૂડ સેલેબ્સ પણ ઉપસ્થિત થતા હોય છે. ત્યારે નરેન્દ્ર મોદીની આ તસવીરો તમને અમે જણાવી દીધી છે અને સાચી માહિતી આપી દીધી છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.